નમસ્કાર ચરોતરવાસીઓ અને નમસ્કાર આપણા ગુજરાતીઓને. Welcome, મારા વિડીયોમાં બધાનું સ્વાગત છે હાર્દિક. અને આજના વિડીયોમાં તમને કહું છું કે ભાઈ, બધા મસ્ત છો, મજામાં છો? અને હા, વિડીયો પસંદ આવતો મારા ભાઈ લાઈક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જે નવા મિત્રો છે એમની વાત કરું છું. અને આપણે કેટલા ટાઈમથી લાઈવ આવતા નહીં. હવે આપણે રવિવારેથી લાઈવ કરવાનું ચાલુ કરવાના છે મિત્રો. તો લાઈવમાં જેટલા મારા મિત્રો હોય એ જોડાઈ જશો અને અત્યારે જે નવા મિત્રો હોય બનવાના છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયોમાં તમને વાત કરવાની છે, આપણે બહુ બધા જોડે પંગો લઈને બેઠા છે, કોઈને બાકી છોડ્યા નથી. કરોડપતિઓ કેટલા જોડે પંગો લઈને બેઠા છે. એવા મેડમ, મેડમ તો શું, પણ યાર સત્યનો સાથ આપ્યો હોત ને તો આજે એ અંદર ના હોત, કાં તો પોલીસ સ્ટેશનમાં, કાં તો પોલીસને કેસ એમની પર થયો ના હોત, પોલીસે પકડ્યા ના હોત, આવું કશું થયું ના હોત. અને એમનું નામ છે ભાઈ કીર્તિ પટેલ. તો કીર્તિ પટેલને એમની કર્મોની સજા મળી. પહેલાં બી મેં કહ્યું, ભાઈ તમે મૂકો કોઈના અગેન્સ્ટમાં વિડીયો બનાવો, તેમના સામે પ્રૂફ, કંઈ પાકું પ્રૂફ હોય તો બોલો, બાકી આડેધડ ઠોક બાય ઠોક કરશો ને. પહેલાં પહેલાં અમારા રાજપૂત સમાજના રાજદીપસિંહ, બરાબર છે, રાજદીપસિંહ જોડે પંગો લીધો. બીજું આપણે મમતા સોની જોડે પંગો લીધો. પછી આપણા જાની માની જે લોકોના દુલારા એવા ખજૂર ભાઈ જોડે પંગો લીધો. પછી એટલે હદ સુધી ના રહેવાયું, એટલું હતો ઇન્સ્ટાગ્રામમાં ગાળો એ તે એની ગાળો જુઓ તો જો કોઈ લેડીઝ જુએ ને તો એને સંભળાય નહીં મારા ભાલા મિત્રો, એને સંભળાય નહીં એવી તો ગાળો બોલે છે. મેં કેટલી વાર જોયેલી છે. ત્યારે તમે લેડીઝ થઈને તમે પટેલ સમાજનું નામ શું કે બગાડો છો, બરાબર છે? અને મારા પટેલ મિત્રો બહુ જ સારા હોય છે ભાઈ, બધાય મિત્રો આપણા ગુજરાતીઓ બધા મોસ્ટલી બધા જ બહુ જોરદાર હોય છે, મારા ભારતવાસીઓ બધા મસ્ત છે, બરાબર? પણ આવા અમુક તત્વોના લીધે બીજાને બદનામ ના, તો આપણે એ બધાને એ બહુ નહીં પેલું કરવાનું. પણ મિત્રો, હું એટલું કહું છું કે આ કીર્તિ પટેલને એમને સજા મળી કે ના મળી? મેં કેટલા વિડીયોમાં કહું છું કે કર્મો જેવા કરશો ને એવું તમને ફળ મળવાનું છે, મળવાનું છે, મળવાનું છે, કોઈ સંજોગોમાં રોકી નહીં શકે. જો આજે મેં કંઈક ખરાબ કર્યું ને કોઈનું, તો મારું થવાનું જ છે ભાઈ. મારે નો કોમ્પ્રોમાઇઝ, નો થવાનું જ છે ખરાબ. એવું નહીં વિચારતા કે કોઈ જોઈ રહ્યું નથી ભાઈ. વહેલા મોડાએ મને કર્મનું ફળ, ખરાબ ફળ, મને ખરાબ ફળ મળશે જ ભાઈ. એટલે બધાને કહું છું, મસ્ત રહેવાનું અને બીજાના કોઈના જીવનમાં ઝંઝટ નહીં કરવાની. આ બેને કેટલા જીવનમાં ઝંઝટ. તમે વાત કરો આ ખજૂર ભાઈ, ખજૂર ભાઈ કેટલા લોકોની લાઈફ બનાવી દીધી, કેટલા લોકોની જિંદગી બનાવી દીધી, કેટલાય છોકરાઓને એજ્યુકેશન એ તે કેટલું બધું કરાવડાવે છે, લોકોના ઘર સુધા બને, કેટલાય ઘરો બનાવી દીધા ખજૂર ભાઈ. એમના સામે બાકાજી એમને કંઈક ને કંઈક, કંઈક ને કંઈક, કંઈક ને કંઈક, કંઈક ને કંઈક કહેતી રહે છે.
તો આ બધું ખોટું હતું, બરાબર છે. તો તમને ખબર છે કે આ બધું સારું નહોતું લાગતું. તે ઘડી આપણા વિડીયો 3-4 બનાવેલા, તમને ખબર હોય તો તમે જોયા હશે કદાચ, બરાબર છે. ખજૂરભાઈને બી ખજૂરિયા ના ખજૂરિયા ને તેન કેવું કેવું બોલી ગયેલા, તે ઘડી દિલમાં બહુ દુઃખ થતું હતું મિત્રો. તે ઘડીએ દિલમાં એટલું બધું દુઃખ થતું કે આ ખજૂરભાઈને આવું બોલે છે યાર. હા, અમારા રાજપૂત સમાજના, મેં કહ્યું રાજદીપસિંહ હિબડા, એમને મમતા સોની કે તું ડાન્સ કરે છે, એટલે હિરોઈન છે ભાઈ, એને મૂવી બનાવવાના છે, પિક્ચર બનાવે છે, શું ના કરે અમે? હે કેમ ના બનાવે પિક્ચરો, ના બનાવે? અને કંઈક પ્રોગ્રામમાં હોય તો ભાઈ ડિસ્કો કરવો પડે ભાઈ, શું પ્રોબ્લેમ છે તને, શું નડે છે, એનો પર્સનલ મામલો છે, બરાબર છે. તો કેટલોની લાઈફમાં ઇન્ટરફેસ કર્યો, કેટલોને નડ્યા. તો અત્યારે એને જો ભોગવવું પડ્યું કે નહીં જેલમાં. અને હું એવા શું નામ પેલા રોયલ રાજાને બચારાને એ ખબર નહીં એને કરાવડાવ્યું, આવડવું પાક્કું ખબર નહીં, પણ અમુક તત્વોના ન્યૂઝ અને ફેસબુકના વિડીયોના માધ્યમથી મને ખબર પડી કે આવું આવું થયેલું. હવે કોને કરાવડાવ્યું ખબર નહીં, પણ એને કરાવડાવ્યું એવું અમુક અમુક લોકો કહેતા હતા, ખબર નહીં, આપણે પાક્કું ખબર નથી ભાઈ, એટલે કોઈ પાસે કોમેન્ટમાં આડેધડ આ પેલું કરતા. અને હા, હવે મને કઈ સજા થવી જોઈએ એ તો કોર્ટ જ નક્કી કરશે, પોલીસ તંત્ર નક્કી કરશે, બરાબર છે, સરકાર નક્કી કરશે, જેને જે સજા થવાની એ તો થવાની જ છે ભાઈ. આપણે શું કામ વચ્ચે ઝંઝટ કરીએ, બરાબર છે. તમારે કોમેન્ટની અંદર કશું લખવાનું નથી, એટલું જ લાઈન લખવાનું છે ભાઈ, આ બેનને કહી દેજો કે સુધરી જાય, કોઈના લપ્પન ચપ્પન વચ્ચે પડે નહીં. અને ભાઈ વચ્ચે પડવામાં હવા જ નહીં મિત્રો, તમને ખબર જ છે. કાલ ઉઠીને હું અહીં કંઈક બોલી ગયો, કંઈક એવા શબ્દો મારા મોઢામાંથી આવી ગયા અને કોઈના ધ્યાને મારો વિડીયો ગતો રહ્યો તો ફરી સંજયસિંહ કેવી હાલત આવે. સંજયસિંહને કે ઓય ભાઈ આવી જા, ચાલ મેદાનમાં હેડ, તું હેડ આવી જા અંદર કોર્ટમાં જેલમાં હેન તેન, ભાઈ પોલીસ તંત્રને બોલવું ઊભું થાય. અરે ભાઈ કોઈના આપણી કોઈને બીજી જિંદગીમાં આપણે દખલ દેવાની કઈ ઝંઝટ છે મારા ભાઈ, કઈ આપણે શું કામ યાર, આપણી લાઈફ આટલી મસ્ત બગડે, આપણે આપણી રીતે જીવો, કોઈને દખલ કોઈને ના, કોઈને જરૂર હોય તો એને મદદ કરો, એ વસ્તુ આખી અલગ છે. જરૂર હોય મદદ કરો, તમે તો એવો બચારો એની નિજી જિંદગીમાં તમે તે ઓમ કર્યું, પેલા ઓમ કર્યું, પેલા બે લગ્ન કર્યા તેને તમારે શું લેવા દેવા યાર, બરાબર છે. એમણે ઘરો બનાવ્યા અને આટલો થયો ઓમ થયો. અલા ભાઈ એ સારું સમાજના નજરથી સારા માણસ છે અને એ સારા છે જ ભાઈ. ખજૂરભાઈનો નંબર 1 છે, બરાબર છે. પોપટભાઈ છે, એવા ફાઉન્ડેશનવાળા અમારા મહિપતસિંહ ચૌહાણ છે, અમારા રાજપૂત સમાજના છે, એવા કેટલાય લોકો છે જે મસ્ત કામ કરે છે. તો આ શું કામ વચ્ચે ઝંઝટ ઝંઝટ વચ્ચે ઊભી કરતી હશે? તો મિત્રો આ આટલું જ હતું, વધારે કંઈ હતું નહીં. પણ તમારે યાર કોમેન્ટની અંદર જરૂરથી છે કે મને હવે શું કરવું એને કહી દેજો સુધરી જાય કોમેન્ટની અંદર કે કીર્તિબેન પટેલ સુધરી જશો અને હરખું હરખું બધું યાર બધાને જીવો અને જીવા દો યાર, આવું કરવાનું છે ભાઈ.
કોઈની મારપીટ નહીં. કેટલા એવા હતા, પછી એના અગેન્સ્ટમાં કેટલા બધા વિડીયો બનેલા, તમે કદાચ જોયું હશે. કેટલાય વિડીયો એને લોકોએ બહુ ગારો પડી, કેટલાય લોકોએ યુટ્યુબરોએ, અને એ તે હોમો હોમી ગાળાગારી થઈ, મીડિયાની અંદર ફૂલ ધમાલ થઈ. અંતે એ જેલમાં ગઈ, અંતે એનું પરિણામ આવી ગયું. પહેલાં બી મેં કહેલું કેટલા વિડીયો કે ભાઈ આ ખોટું કરો છો, ખોટું કરો છો, ના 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 ભાઈ, શાંત પડી જા મારી બેન, મારી બેન ના પડી શાંત. હવે હજુય કહું છું મારી બેન તમને કે આ બધું હવે છોડી દેજો અને તમને ભાઈ તમને ભગવાન સારું કરે અને તમને જમીન ભાઈ જલ્દી મળી જાય, હું તો કહું છું, અને બધું પતી જાય, બરાબર. અને હવે પછી પણ તમે તમારું હૃદય પરિવર્તન થઈ જાય અને તમે જીવનની અંદર કોઈને કશું કરો ને એને કોઈ જો લમણો લેવો નહીં, એવી આશા રાખું છું. જય માતાજી બધાને. અને હા, કોમેન્ટની અંદર કરજો અને મેરે વિડીયો યાર લાઇક કરવાનો રાખો યાર, કે લાઇક કરશો તો વિડીયો આગળ આગળ જશે અને જોવાનો પૂરો રાખો મારા વાલા મિત્રો. જય માતાજી બધાને, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.